હાંસોટના ઇલાવ-બાલોતા-સાહોલ ગામે એમએલએ ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો.
શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત તૃતીય દિવસે ભરૂચના હાંસોટ તાલુકાના બાલોતા, ઇલાવ અને સાહોલ પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષતામાં પ્રવેશોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઇલાવ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બિરલા સેલ્યુલોઝિક કંપનીમાં Vice President CSR Jitendra Patel, General Manager Rajdeepsinh, Hansot તાલુકા પંચાયતના સભ્ય જેડી પટેલ, હાંસોટ તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ, આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર દિલીપ સોલંકી તેમજ શાળા પરિવાર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા પ્રાથમિક શાળાની શાળા વ્યવસ્થાપન સમિતિ અને માધ્યમિક શાળાની શાળા વ્યવસ્થાપન અને વિકાસ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ મહાનુભાવોના હસ્તે શાળા પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી. અગાઉના વર્ષોની વાત કરીએ ત્યારે અનેક લોકો નામાંકનમાં પણ રહી જતા હતા, શાળામાં દાખલ પણ નહોતા થતા અને જે દાખલ થયેલા 1થી 7માં એ અધવચ્ચેથી માઇગ્રેટ થવાનું પ્રમાણ પણ ડ્રોપ આઉટ રેશિયો 35%ની આસપાસ હતો. આજે આ મોદી સાહેબના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કરવાને કારણે જે જનજાગૃતિનું અભિયાનની શરૂઆત થઈ, આજે આખા ગુજરાતમાં 100% નામાંકન થઈ રહ્યું છે. લગભગ 2.5થી 3% જેવું ડ્રોપ આઉટ રેશિયો જે છે એ ભૂતકાળમાં 35% હતો, એનાથી 2.5% પર આવ્યા છે અને આવનારા દિવસોમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એઓના માર્ગદર્શન હેઠળ 0% પર જવા માટેનું પણ જ્યારે કામગીરી થઈ રહી ત્યારે હું રાજ્ય સરકારને પણ અભિનંદન પાઠવું છું. તમામ બાળકો તાલુકાના ખૂબ સારી રીતે ભણે ગણે, સારા હોદ્દા પર પહોંચે, ગ્રેજ્યુએટ થાય અને આઈએએસ આઈપીએસ અધિકારી બનવાની શુભેચ્છા પાઠવું છું.